તો Ahmedabad માં Congress કાર્યાલયની બહાર થયેલા પથ્થરમારા અને ત્યારબાદ પોલીસે કરેલી કાર્યવાહી વિશે પ્રતિક્રિયા આપતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે પોલીસે જાતે દાખલ કરેલી ફરિયાદમાં ભાજપના એક પણ નેતાના નામનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો, જ્યારે ભાજપ દ્વારા કરાયેલી ફરિયાદમાં કોંગ્રેસના નેતાઓના નામ છે. અમે ફરિયાદ દાખલ કરાવવા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, તેમ છતાં પણ ફરિયાદ લેવામાં નથી આવી. જો જરૂર પડી તો 6 જુલાઈએ Congress શક્તિ પ્રદર્શન પણ કરી શકે છે અને આ સાથે જ અમે રાહુલ ગાંધીને પણ ગુજરાત આવવા માટેનું આમંત્રણ પાઠવ્યું હોય તેવી પ્રતિક્રિયા આપી છે.
हमारे दफ्तर में इनके चट्टे बट्टे देर अंधेरे रात में सुबह 4 बजे आए, Congress ऑफिस के दफ्तर का गेट तोड़ा, यहाँ पे हमारे होर्डिंग्स लगे थे उसको नुकसान किया, हमारी प्रॉपर्टी को नुकसान किया। हमारा एक चौकीदार, उसकी एक प्रेग्नेंट बेटी थी, उसको भी मैन हैंडल किया, उसको अस्पताल ले जाना पड़ा। ये सुबह 4 बजे ये करके फिर गए और अपनी वेबसाइट पे उन्होंने ये पूरा इसका वीडियो भी डाला। देखो तो सही गुंडागिर्दी की कहां तक हद है। हमने पुलिस कंट्रोल को इत्तला किया, हमने कोई अरेस्ट नहीं हुई। इसके बाद दोपहर 2 बजे एक मैसेज वायरल होता है कि पत्थरबाजी करने के लिए Congress दफ्तर में सभी भाजपा के कार्यकर्ता पहुंचे। मीडिया के लोगों को भी गया मैसेज कि आप आइए कवर करने के लिए। ग्रुप्स में पत्थरबाजी के शब्द भी लिखा था। कुछ लोगों ने स्क्रीनशॉट भेज के हमको भेजा लेके, हमने तुरंत पुलिस कंट्रोल को इत्तला किया। हमारे लोग जाके लोकल जो पुलिस स्टेशन है वहां पर भी कह के आए। मेरे कार्यकर्ता राहुल गांधी जी, जिनको बब्बर शेर Congress के कहते हैं, उनको पता चला तो अपना दफ्तर बचाने के लिए, सुबह तो हुआ था अब दोबारा न हो, सारे Congress के कार्यकर्ता नेता यहां इकट्ठे हो गए हमारे दफ्तर में। मैं उनको बधाई भी देता हूं। शाम को 4 बजे बिना किसी इजाजत पुलिस से लिए टोला आता है भाजपा का, झंडे लेके गाली गलौज की भाषा, पथराव, पुलिस देख रही है। एक पत्रकार का सर फूटता है, उसने लाइव किया उस पत्रकार ने और कहा कि तांडव चल रहा है, 20 मिनट हो गए, ये पुलिस भाजपा के लोगों को मदद कर रही है, Congress के दफ्तर पे पत्थर फेंके जा रहे हैं। और इसी पत्थरबाजी के बीच उनके लोगों ने ही फेंके पत्थर, उन्हीं के लोगों में से किसी का किसी को लगा, पता नहीं पुलिस को भी लगा। हमारे लोग, हमारे बब्बर शेर कार्यकर्ता दीवार बन के पूरा कानून को अपने दिलो दिमाग में रखते हुए, किसी ने भी वायोलेंस नहीं किया, पर खड़े रहे गांधी जी की फौज की तरह, राहुल गांधी जी की फौज खड़ी रही और ये हल्ला बोल चलता रहा। उसके बाद पुलिस ने जाके एक अपनी कंप्लेन खुद लिख दी, जिसमें Congress के 3 नेता के नाम लिखे।
તો આ જે મામલો બીચક્યો છે તેને લઈને અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાયા છે, તેમની પાસેથી માહિતી મેળવીશું. ધવલ, જણાવશો કે અત્યારે કોંગ્રેસ કાર્યાલય પર કેવો માહોલ છે અને કોંગ્રેસ દ્વારા હવે કેવા પ્રકારની કાર્યવાહી, જ્યારે પોલીસ પર અને કાયદા વ્યવસ્થા પર કોંગ્રેસ દ્વારા સવાલ ઉઠાવવામાં આવ્યા છે? ધવલ.
જી, ચોક્કસથી. જે પ્રમાણે જે મંગળવારના રોજ પથ્થરમારો થયો હતો અને કોંગ્રેસ અને ભાજપના જે નેતાઓ, કાર્યકર્તાઓ છે તેમના દ્વારા જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો તેને જ આજે શક્તિસિંહ ગોહિલ જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી તેની અંદર પણ એક મોટું એલાન છે તે શક્તિસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવ્યું છે. તેની કહેવામાં આવ્યું છે કે આવનારી 6 જુલાઈના રોજ પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે ગુજરાતભરના કોંગ્રેસના આગેવાનો છે તેઓ આવશે અને જે પ્રમાણે ફરિયાદ નોંધાવવાની વાત કરવામાં આવી છે, જો અમારી ફરિયાદ લેવામાં નહીં આવે તો જેલ ભરો આંદોલન પણ કરવાની જે ચીમકી છે તે ચીમકી ઉચ્ચારવામાં આવી છે. એટલે કે શક્તિસિંહ ગોહિલે બીજી વાત પણ એ કરી છે કે રથયાત્રાને ધ્યાને લઈને અમે આ કાર્યક્રમ 6 તારીખના રોજ નિયત કર્યો છે અને 6 તારીખ પહેલા, 6 તારીખના રોજ નહીં, 7 તારીખે રથયાત્રામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે કે બગડે નહીં તેનું પણ કોંગ્રેસ પક્ષ ધ્યાન રાખશે અને ભગવાન જગન્નાથજી જે છે તો અમારા પ્રત્યે પણ એમને પણ એમના પ્રત્યે પણ માન છે, ભગવાન પ્રત્યે પણ અમે સંવેદના રાખીએ છીએ, એટલે કે કાયદો વ્યવસ્થાની સ્થિતિ ના બગડે તેને લઈને પણ આ નિર્ણય લેવામાં આવ્યો છે. અને બીજી મહત્વની વાત એ છે કે વાત સામે આવી રહી છે કે કોંગ્રેસના જે પૂર્વ પ્રમુખ અને અત્યારે હાલ કોંગ્રેસના સાંસદ અને સંસદના વિપક્ષ નેતા રાહુલ ગાંધી પણ ગુજરાત આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. એટલે કે તારીખ મળી રહી છે કે 6 જુલાઈના રોજ રાહુલ ગાંધી ગુજરાત આવે અથવા તો રથયાત્રા બાદ પણ રાહુલ ગાંધી ગુજરાત આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે હાલ જોવા મળી રહી છે. રાહુલ ગાંધીની વાત ઉપર જે પ્રમાણે માહિતી મળે છે તે પ્રમાણે સાંજના 7 વાગ્યા બાદ અંતિમ મહોર લાગી શકે છે કે રાહુલ ગાંધીનો ગુજરાત પ્રવાસ છે તે કઈ તારીખના રોજ નિયત કરવામાં આવે છે અને જે પ્રમાણે રાહુલ ગાંધી આવે અને ત્યાં આગળ જે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે જેમની ધરપકડ કરવામાં આવી છે તેની પણ મુલાકાત લેશે. જેટલા કાર્યકર્તાઓ ઉપર ફરિયાદ નોંધવામાં આવી છે તમામ કાર્યકર્તાઓને રૂબરૂ મળશે તેવી પણ વાત સામે આવી રહી છે. એટલે કે કહી શકાય.
જી ધવલ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. દર્શક મિત્રો, કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધીને હવે અપીલ કરવામાં આવી છે કે તેઓ રથયાત્રા 7મી તારીખે એટલે 6 જુલાઈએ તેઓ ગુજરાતની મુલાકાત લેવા માટે આવે અને ખાસ જે કાર્યકર્તાઓ અને નેતાઓ છે તેમની સાથે મુલાકાત કરે તેવી અપીલ શક્તિસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવી છે. હાઈકમાન્ડ દ્વારા હવે સ્પષ્ટ કરવામાં આવશે કે સમય અને સ્થળ શું રહેશે. તો અમદાવાદના કોંગ્રેસ ભવન પર બજરંગ દળના કાર્યકરો આવે છે તેવો મેસેજ મળતા જ કોંગ્રેસ ભવન પર બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો, જેમાં ઝોન 7 ડીસીપી, એસીપી, પીઆઈ સહિતનો મોટો પોલીસ બંદોબસ્ત કોંગ્રેસ કાર્યાલયની બહાર ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે ટીયર ગેસના સેલ અને હાથમાં લાકડીઓ સાથે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. પાલડી 4 રસ્તાથી કોંગ્રેસ કાર્યાલય તરફ આવતા જતા રસ્તા ઉપર બેરિકેડિંગ કરવામાં આવ્યું છે.